નરોડામાં ગોગો પેપરની આડમાં ગાંજાનું વેચાણ કરતા બે ઈસમોને પકડી પાડતી અમદાવાદ SOG crime. Naroda Vraj Arctic કોમ્પ્લેક્સમાં સાવરિયા શેઠ પાન પાર્લર નામનું પાન પાર્લર ધરાવી ગોગો પેપર તેમજ પેપર ફોઇલની આડમાં ગેરકાયદેસર ગાંજાનું વેચાણની બાતમી મળતા અમદાવાદ SOG ક્રાઇમે રેડ કરી હતી. 1 કિલો 646 ગ્રામ એટલે કિંમત 82,300 તથા બીજી ચીજ વસ્તુઓ મળીને કુલ્લે 92,800ની મત્તામાલના મુદ્દામાલ સાથે ગાંજાનું વેચાણ કરતા બે ઈસમોને પકડી પાડ્યા હતા. અમદાવાદ શહેરમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા અસરકારક કામગીરી કરવા માટે પાન પાર્લરો પર ગોગો પેપર તેમજ પેપર ફોઇલ વેચાણ કરતા પાર્લરોને ચેક કરવાની સૂચના આપવામાં આવી હતી. મળેલ બાતમીના આધારે નરોડા વ્રજ આર્કિટેક્ટ કોમ્પ્લેક્સમાં સાવરિયા શેઠ પાન પાર્લર નામનું પાન પાર્લર ધરાવી ગોગો પેપર તેમજ પેપર ફોઇલની આડમાં ગેરકાયદેસર ગાંજાનું વેચાણ કરતા ઈસમોની બાતમી મળી હતી. તેના આધારે 15/12/2025ના રોજ અમદાવાદ શહેર નરોડા જીબી 3 રસ્તા વ્રજ આર્કેટિક કોમ્પ્લેક્સમાં સાવરિયા શેઠ પાન પાર્લરના આરોપીને કબજા ભોગવટાવાળી દુકાનના અંદરથી આરોપી વિજયસિંહ ઉર્ફે મોન્ટુ, ઉદયસિંહ બલોત તથા પિયુષ પ્રફુલભાઈ ખલાસનાઓને સંયુક્ત કબજામાંથી ખાસ પરમીટનો ગેરકાયદેસર ગાંજાનો કુલ જથ્થો 1 કિલો ને 646 ગ્રામ, જેની કિંમત 82,300 તથા બીજી ચીજ વસ્તુઓ મળીને કુલ્લે 92,800ની મુદ્દામાલ સાથે ધરપકડ કરાઈ હતી.
સંચાલક કેટલા સમયથી વેચતા હતા, ક્યાંથી ગાંજો લાવ્યા?
SOGના અમારા સ્કોડના પીએસઆઈ જેબી દેસાઈને એક માહિતી મળેલ કે નરોડા એક સાવરિયા શેઠ પાન પાર્લરમાં ગોગો પેપરના નામ ઓઠા હેઠળ ગાંજાનું વેચાણ કરી રહેલ છે. જે આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા સાવરિયા શેઠ પાન પાર્લર ઉપર બે શખ્સો મળી આવેલ. એક વિજયસિંહ ઉદયસિંહ બલાત અને બીજો પિયુષ પ્રફુલભાઈ બંને મળી આવેલ. જે જગ્યાએ ચેક કરતા ગલ્લામાં, પાનની દુકાનમાંથી 1 કિલો ને 650 ગ્રામ ગાંજો મળી આવેલ, જેની આશરે કિંમત 92,000 ગણી અને કબજે કરવામાં આવેલ. આ બંને શખ્સોના વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ જે વિજયસિંહ છે, પોતે રાજસ્થાનનો વતની છે અને છેલ્લા 2 મહિનાથી અહીંયા એના મામાના ઘરે રહી અને 2 મહિનાથી આ પાનનો ગલ્લો ચલાવતો હતો. પોતે સુરેન્દ્રસિંહ નામનો એક જાલોર રાજસ્થાનના વ્યક્તિ પાસેથી આ ગાંજો લઈ આવેલોનું જણાવે છે. પોતે વિજયસિંહ ગ્રેજ્યુએટ છે અને પોતે રાજસ્થાનમાં ગ્રેજ્યુએશન પૂરું કરેલ છે. બાકીનો જે આરોપી છે પ્રફુલ્લ, જે 10 ધોરણ સુધી પાસ અભ્યાસ કરેલ છે અને વટવામાં રહે છે. આ બંને પોતાના આર્થિક લાભ માટે ગોગો પેપર વેચવાના બહાના હેઠળ આ ગાંજાનું વેચાણ કરતા હોવાની કબૂલાત કરેલ છે.
બેકગ્રાઉન્ડ શું છે સાહેબ?
બંને મિત્રો છે અને પેલો જે પિયુષ છે એ આની સાથે મતલબ કે મદદમાં કામ કરતો હતો અને એને એના એ પોતે એકચ્યુઅલી કોર્પોરેશનમાં એસટી ડ્રાઈવર તરીકે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરે છે અને બાકીના ફાજલ ટાઈમે પોતે આ વિજયના પાનના ગલ્લા ઉપર બેસી અને એને મદદરૂપ, મતલબ વેચાણમાં મદદરૂપ થતો હતો.
સર, હિન્દી.